તો બધા મજામાં છે. ત્યારે આપણે આવી ગયા છીએ વાડીએ. વાડીએ આપણે આ
ફૂલ બાકા દીજે ફૂલ. ને જમવામાં શું હોય છે તમે જુઓ, જોઈએ આમ ટમાટર પાણી. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં નહીં છે બધાને? જય માતાજી, જય દ્વારકાધીશ. તો ભાઈ ઘણા દિવસ પછી બધાને તમારું હાર્દિક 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 સ્વાગત છે. ને હવે ભાઈ હમણાંથી આપણે કંઈ vlog બનાવ્યા નતા, કારણ કે એક નવું કામ આપણે ચાલુ કર્યું હતું ને થોડોક ટાઈમે નતો, એટલે આજ આવી ગયા છીએ આપણે વાડીએ. આગળ તમે જોયું જ હશે કે હું કામ આવ્યા છીએ વાડીએ. તો ભાવ આવ્યા છે ને મેં કીધું હાલો આજથી આપણે vlog પાછું આપણે રાબેતા મુજબ ચાલુ કરી દઈએ. તો આજ આવ્યા છીએ આપણે વાવવા. અને હવેથી ભાઈ આપણે ડેઈલી ખેતીવાડીના કે ઘરના શાક તે બધા વીડિયો આપણે રોજ ડેલી બને ત્યાં સુધી મહેનત કરી, પણ બને ત્યાં સુધી વધારે વધારે vlog મૂકવાનું રાખી, કારણ કે પહેલાં કામ હતું એટલે બહુ ટાઈમ ન રહેતો. અને હા ભાઈ, આપણે ઇન્સ્ટાગ્રામમાં નવું કામ ચાલુ કર્યું છે. આ નીચે તમને આઈડી આપી છે, એમાં બહુ નવા નવા વીડિયો, કોમેડી વીડિયો બનાવીએ છીએ અને અમુક લાઈફસ્ટાઈલના બનાવીએ છીએ, તો જોવાનું ભૂલતા નહીં. અહીં નીચે જુઓ, તમને આઈડી આપી છે, એ ફોલો કરી નાખજો. અને બીજું તો કાંઈ નહીં, અત્યારે જુઓ આ બી દવા ભેળવી નાખી છે અને વાવવાનું ચાલુ કરી નાખ્યું છે. હજી ઉથન કરી છે, તો vlogમાં કન્ટિન્યુ રહ્યો ને બનાવીએ આજથી. તો વિડીયોમાં નવા હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી નાખજો ભાઈ. હા, હમણાંથી તો બોલવાનું બધું ભૂલાઈ ગયું છે,
સોરી સોરી.
તો બને એટલી મહેનત કરી તો vlogમાં બનાવી લો. આજે આપણે શું શું કરવાનું છે ને હવેથી આપણે ભાઈ ડેલી vlog બનાવીશું, એટલે કન્ટિન્યુ રહો. ચાલો આપણે વાવવાનું ચાલુ છે, તો આપણે ખાતર નાખવા મળીએ.
I don't think so. No, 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 no. I don't think so. No, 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 no. It's never, ever, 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 ever gonna happen. I don't think so. No, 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 no. I don't think so. No, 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 no. It's never, ever, ever.
Ever, ever, ever gonna happen. I don't think so. No, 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 no.
Pure કઈ સિંગ તેલ ન ખવાય, આવું તડકાનું હોય ને આવું કરવું પડે.
બળ કરવું પડે.
હવે તડકાનું આવું કરીએ ને તો પ્યોર સિંગ તેલ મળે ભાઈ.
તો બધા મજામાં જઈશું. અત્યારે આપણે આવી ગયા છીએ વાડીએ. વાડીએ આપણે વાવવા આવ્યા હતા અને રાવત કાકા અને અમારા ધાર્મિક ભાઈ નાખી રહ્યા છે ખાતર અને સનેડા ભાઈ સનેડા આપી રહ્યા. હું, મારા બા અને મારા કાકા અમે છે ને બધા અહીંયા આવ્યા. હવે અહીંયા વાવી પાછું ઓલી વાડીએ જવાનું, એટલે ઓલી વાડીએથી પાછું ઓલી વાડીએ વાવી પછી જવાનું ઘરે.
ये बड़ी अच्छी बात कही आप।
I don't think so. No, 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 no. I don't think so. No, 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 no. It's never, ever, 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 ever gonna happen. I don't think so. No, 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 no. I don't think so. No, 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 no. It's never, ever, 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 ever gonna happen. I don't think so. No, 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 no. Maybe someday you'll have it your way. Maybe someday.
ફૂલ બાકા દીજે ફૂલ.
ભાઈ આ બાકા જગ્યા બોલાવો ભાઈ.
Definitely no, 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 and no. Probably never, ever, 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 ever.
તો ફાઇનલી દોસ્તો આપણે વવાઈ ગયું છે આખી વાડીમાં ને રફતો બફતો બધું વકાઈ ગયું છે. મને તો અમુક વસ્તુના નામે ન આવડે, નામ ન આવડે ને પાછો ખેડૂતનો દીકરો છો એવું છે બધું. આપણે વવાઈ ગયું છે એક વાડી, તો હવે બીજી વાડીનો વારો છે, પણ અત્યારે પેટ પૂજા કરવી પડશે ને, પેટ પૂજા કરી નાખીએ અને પછી જાય પછી ઓલી વાડીએ. તો vlogમાં બિના રહેજો ને હું થોડું ખાઈ લઉં, એમાં તમે પાણી બાણી પીવું તો પી આવો, પાછા આપણે vlogમાં કન્ટિન્યુ રહેજો. તો હાલો હવે ફટાફટ જમી આવીએ, ભૂખ બહુ લાગી છે. સીધા મળીએ ઓલી વાડીએ. તો ફાઇનલી ભાઈ આપણે જમવા આવી ગયા છીએ ઘેરે. ને જમવામાં શું હોય છે તમે જુઓ, જોઈએ આમ તો મોઢા પાણી આવી ગયું. આ મઠનું શાક છે, આપણે ભાઈ સેવડો લાવ્યા છે ને જુઓ બરફ નાખે છે સાઈઝમાં બરાબર.
છાશ ને ભાઈ મજા આવે એવું બહુ જમવાનું છે ભાઈ. ગામડામાં તો ખાવાની જ કંઈક અલગ મજા આવે. સિટીવાળાને તો ખબર છે કે કેવી મજા આવે. આવો ભાઈ ખેતી કરવા. ચાલો ફટાફટ જમી લઈ.
A few moments later.
આવી ગયા છે આપણે બીજી વાડીએ અને તમે બીજી વાડીએ વાવવાનું ચાલુ કરી દીધું છે. મને એટલો ફટાફટ વાવી નાખીએ, કારણ કે હાવ થાકી ગયા છે. એક વાડી વાવી ત્યાં થાકી ગયા. તો હસાયો કઈ રીતનું વાવીએ છીએ ને એ રીત. તો અત્યારે એક મુસલ થઈ છે જોવા એટલી, પછી આ બધું બાકી છે. હવે માની જો ખાતર નાખતા આવે છે યશપાલભાઈ, ધોળભાઈ. તો અત્યારે તમે તો ફાઇનલી દોસ્તો આપણે બે વાડી વવાઈ ગઈ છે. જોવા આખી વાડી વવાઈ ગઈ છે. વાહ, મસ્તની બે વાડી વવાઈ ગઈ છે. હવે થઈ ગયા છીએ નવરા. આજ તો ભાઈ હમણાંથી કંઈક કામ નતું કર્યું ને એટલે બહુ થાકી ગયા છે. અને હવે કામ પૂરું થઈ ગયું. અને જો અમારે ગવીભાઈ પાણા વીણ્યા છે. મોટા મોટા પાણા હોય ને આ વીણી એ હા હેઠે. તો હવે ઘડીક પાણા વીણી ને પછી જાય ઘરે. તો કન્ટિન્યુ રહો. અમારે ગવીભાઈ જો પાણા હોય સડે તો પાણા હે કેવડા.
લાટ છે, તમે આવો વિડીયો.
તો ભાઈ તમે આવો બધા વીણવા એમ ગઈ છે. જુઓ તો પાણા એવડા પાણા પાણા એટલા માટે હતા કે આજે ઓલો ઢોરો છે કે એ એટલો લઈ લીધો ને એની બધી ધૂળ આમાં બધે પાથરેલી છે. મોટા મોટા પાણા અને ટાઈલ્સ ને એવું બધું અત્યારે આ બાજુ આવી ગયું છે, એટલે મોટા મોટા પાણા વીણી લઈ એટલે વાડી આખી ક્લીન થઈ જાય. હાલો ફટાફટ વીણી નાખીએ.
તો મિત્ર, આવી ગયા છીએ આપણે ઘેરે અને થઈ ગયું તો બહુ અંધારું, એટલે કે બહુ વીડિયો ઉતાર્યો નહીં. અને ઘરે આવ્યા ને તો જુઓ, હા ભાઈ વાહ, આમાં છે રસ. અમારા ભાઈએ બનાવી નાખ્યું છે મસ્ત મજાનું. કે આજ બહુ કામ કર્યું ને કે બનાવો રસ ના પૂરી. મારા ભાઈએ બનાવી નાખ્યું છે. આમાં શું બને છે?
બટેટા.
આ બટેટા ભાઈ વઘારવાના છે આમાં. તો ફટાફટ આવું બધું ભાળીએ તો કંઈ રહેવાય? તો ફટાફટ ખાઈ લઈએ ને પછી આગળ જોઈએ, બને તો બનાવીએ, બાકી તો વીડિયો એડિટ કરવાનો છે. તો હાલો ફટાફટ ખાઈ લઈએ હવે. બટાટા થોડાક બાકી છે અને અમારા ભાઈ ભૂંગળા લઈ આવ્યા છે. તો હવે બાટ બોલાવી દીધી, ફૂલ બાકાજી છે. ફટાફટ જમી લઈએ ભાઈ, મજા આવે એવું છે. જોતા રહો તમે. તો ભાઈ ખાઈ પીને આવી ગયા છીએ આપણે પથારીમાં ને થઈ ગયું છે બહુ મોડું. વીડિયો એડિટિંગ કરતો હતો ને પછી યાદ આવ્યું કે એન્ડ કરતા તો ભૂલાઈ ગયો. હાલો ફટાફટ, બહુ મોડું નથી કરવું, વીડિયો બહુ લાંબો થઈ જાય. વીડિયો પસંદ આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને મળીએ સીધા નવા વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી.